હેલો સ્ટુડન્ટ ગુડ મોર્નિંગ ટુડે વી હેવ લર્નિંગ થર્ડ ક્વેશ્ચન ઓફ યુનિટ વન અવર ક્વેશ્ચન ઇઝ વોટ ઇઝ સર્વિસ એક્સપ્લેન ધ કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સર્વિસ મીન્સ સર્વિસ સેવા શું છે એ જણાવી એના કેરેક્ટરિસ્ટિક્સ લક્ષણો જણાવો સો ફર્સ્ટ ઓફ ઓલ વી હેવ ડિસ્કસ ધ ડેફિનેશન ઓફ સર્વિસ સર્વિસ મીન્સ એક્ટિવિટીઝ વીચ આર ઓફર્ડ ફોર ધ બેનિફિટ ઓર સેટિસફેક્શન્સ ઓર વીચ ઇઝ કનેક્ટેડ વિથ ધ પ્રોડક્ટ ઇઝ બિંગ પ્રોવાઈડેડ કે સર્વિસ છે ઇઝ અ વન ટાઈપ ઓફ એક્ટિવિટી સર્વિસ છે એ એક ટાઈપની એક્ટિવિટીસ છે વિચ ઇઝ ઓફર્ડ ફોર ધ બેનિફિટ ઓફ કસ્ટમર કે કસ્ટમર્સના બેનિફિટ માટે તેને આપવામાં આવે છે ઇન કસ્ટમરના બેનિફિટ માટે એને જે એક્ટિવિટીઝ આપવામાં આવે છે એને સર્વિસ કહે છે કે કસ્ટમર છે એ કાંઈ પણ પ્રોડક્ટ પરચેસ કરે છે તો એ પ્રોડક્ટની સાથે સાથે એને છે એ એક્ટિવિટીસ એના બેનિફિટ માટે અમુક એક્ટિવિટીસ આપવામાં આવે છે એને સર્વિસ કહે છે નાઉ વી હેવ ડિસ્કસ ધ ક્લાસિફિકેશન ઓફ સર્વિસ સો ધેઅર આર મેઇન થ્રી પોઈન્ટસ ઇન ક્લાસિફિકેશન ઓફ સર્વિસ ફર્સ્ટ ઇઝ સર્વિસ હેવિંગ સેપરેટ એન્ટિટી ફ્રોમ ધ પ્રોડક્ટ ઓર નોન રિલેટેડ સર્વિસ લાઈક ઇન્સ્યોરન્સ સર્વિસ બેન્કિંગ સર્વિસ એજ્યુકેશન સર્વિસ એસેટ્રા હવે સર્વિસ છે એ પ્રોડક્ટ નથી પ્રોડક્ટ અને સર્વિસ છે એ બે અલગ અલગ વસ્તુ છે એમાં ફર્સ્ટ કીધું છે નોન નોન પ્રોડક્ટ રિલેટેડ સર્વિસ કે સર્વિસ છે જે પ્રોડક્ટ રિલેટેડ નથી એ કઈ છે તો કે ઇન્સ્યોરન્સ સર્વિસ બેન્કિંગ સર્વિસ એન્ડ એજ્યુકેશન સર્વિસ ફ્રેન્ડ સેકન્ડ કીધું છે સર્વિસ કનેક્ટેડ વિથ ધ પ્રોડક્ટ લાઈક ટ્રાન્સપોર્ટેશન્સ ઓર એન્ટરટેનમેન્ટ સર્વિસ હવે સર્વિસ કે જે પ્રોડક્ટ રિલેટેડ છે પ્રોડક્ટ સાથે કનેક્ટેડ છે તો એવી કઈ છે તો કે ટ્રાન્સપોર્ટેશનની સર્વિસ અથવા તો એન્ટરટેનમેન્ટની સર્વિસ કે જે પ્રોડક્ટ આપણે પરચેસ કરી તો એની સાથે પેગી મળે છે તેન થર્ડ છે નોન મટીરિયલ સર્વિસ કનેક્ટેડ વિથ ધ પરચેઝ ઓફ પ્રોડક્ટ એન્ડ થર્ડ પોઈન્ટ છે કે આપણે જ્યારે કંઈ પણ પ્રોડક્ટ છે એ પરચેઝ કરી છે તો એની સાથે પણ આપને છે એ સર્વિસ મળે છે લાઈક આફ્ટર સેલ્સ સર્વિસ સો ધેર આર મેઇન થ્રી ક્લાસિફિકેશન ઓફ સર્વિસ ફર્સ્ટ નોન રિલેટેડ સર્વિસ લાઈક ઇન્સ્યોરન્સ સર્વિસ બેન્કિંગ સર્વિસ એન્ડ એજ્યુકેશન સર્વિસ સેકન્ડ કનેક્ટેડ વિથ Product service like transportations, entertainment, and then third, non-material service like after sales service related to purchase of product. Now we have discussed the characteristics of service. So there are main four characteristics of service. First is intangibility. That means us pushed that like material product. સર્વિસ ડુ નોટ હેવ બોડી કલર સાઇઝ એન્ડ શેપ દે કેન નાઇધર ટુ બી ટચડ ઓર નો સિંગ એન્ડ ઇટ્સ સેમ્પલ કેન નોટ બી પ્રોવાઈડેડ કે સર્વિસ છે એ મટીરિયલ જેમ નથી હોતી સર્વિસ છે એને કાંઈ પણ પ્રકારનો આકાર કલર કે શેપ કે એની સાઇઝ નથી હોતી ઇન સર્વિસ હોય છે એને જોઈ પણ શકાતી નથી ઇવન ટચ પણ કરી શકાતી નથી સર્વિસનું છે એ કંઈ પણ સેમ્પલ હોતું નથી શોર્ટ સર્વિસ છે એને ટચ પણ ન કરી શકાય જોઈ પણ ન જોઈ પણ ના શકાય એટલે એનું કંઈ પણ પ્રકારનો એનો આકાર સાઇઝ કે શેપ હોતો નથી થ્રુ બાય એસ્ટાબ્લિશિંગ ધ સ્ટાન્ડર્ડ ઓફ ક્વોલિટી ઓફ સર્વિસ ધ કસ્ટમર્સ એટ્રેક્શન્સ ફોર ઓપ્ટેનિંગ સર્વિસ કેન બી ઇન્ક્રીઝ એન્ડ ફોર વીચ ધ સર્વિસ પ્રોવાઈડ કેન પ્લાનઆઉટ સર્ટન સ્ટેપ્સ ઓર રેમેડીઝ કે સર્વિસ છે એ કસ્ટમરને છે એટ્રેક્ટ કરે છે કે કાંઈ પણ સર્વિસ ક્વોલિટી પ્રોવાઈડ કરી આપણે સર્વિસની તો એ છે વધુને વધુ કસ્ટમર્સને એટ્રેક્ટ કરશે ઇન શોર્ટ કે કાંઈ પણ સર્વિસ આપણે પ્રોવાઈડ કરી છીએ તો એ કસ્ટમરને છે એ વસ્તુમાં એટ્રેક્શન લાવે છે કે કસ્ટમર છે એ સર્વિસને લીધે એ વસ્તુ પરચેસ કરવા જાય છે ઇન શોર્ટ સર્વિસ છે એ કોઈ પણ કસ્ટમરને છે એ એટ્રેક્ટ કરે છે ફોર એક્ઝામ્પલ સચ અ સ્ટેપ ઇન્કલુડિંગ એક્ઝિબિશન્સ ઓફ એચિવમેન્ટ ઇન સર્વિસ ઇન વિચ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ કેન પબ્લિશ ધ નેમ એન્ડ નંબર ઓફ સ્ટુડન્ટ એન્ડ ડિસ્પ્લે ધિયર ક્વોલિટીઝ સો ધેટ ધ મિનિમમ સ્ટુડન્ટ કેન એટ્રેક્ટ ઇન એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ મીન્સ કે જ્યારે કોઈ પણ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ હોય છે એ પોતાની એચિવમેન્ટ માટે પોતાના પોતાના જે સ્ટુડન્ટ હોય છે બ્રિલિયન્ટ સ્ટુડન્ટ એની છે એનું રિઝલ્ટ એના નેમ એ છે પબ્લિશ કરે છે તો આ પબ્લિશથી શું થશે કે એક ટાઈપની આ સર્વિસ ગણવામાં આવે કે એજ્યુકેશન છે એ સર્વિસમાં જ આવે સર્વિસ પ્રોવાઈડ કરવામાં આવે તો એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ છે એ એના સ્ટુડન્ટના રિઝલ્ટ હોય છે એ પબ્લિશ કરી એની એડવર્ટાઇઝમેન્ટ કરે છે તો એનાથી શું થશે કે વધુમાં વધુ સ્ટુડન્ટ છે એ સર્વિસ લેવા માટે એટ્રેક્ટ થશે રિઝલ્ટ જોઈને કે આપણે પણ આ ઇન્સ્ટિટ્યૂટમાં સર્વિસ લેવા જઈએ તો ઇન શોર્ટ સર્વિસ છે એ જોઈ શકાતી નથી ઇન્ટેન્જીબલ હોય છે પણ વધુમાં વધુ કસ્ટમરને આકર્ષિત કરે છે તો એ સર્વિસ જ છે દેન સેકન્ડ પોઈન્ટ છે ઇનસેપરેબિલિટી ધેટ મીન્સ અવિભાજ્યતા એ સર્વિસ બીંગ પર્સન ઓરિયેન્ટેડ ઓર મશીન ઓરિયેન્ટેડ ઇટ કેન નોટ બી સેપરેટેડ ફ્રોમ ધ પર્સન્સ ઓર મશીન એન્ડ કેન નોટ બી સોલ્ડ ઓર સ્ટોરેડ કે મશી સર્વિસ છે એ બે ટાઈપની હોય છે કાં તો પર્સન ઓરિયેન્ટેડ હોય છે અને કાં તો મશીનરી ઓરિયન્ટેડ હોય છે કે કાં તો છે એ વ્યક્તિ દ્વારા સર્વિસ આપવામાં આવે છે ને કાં તો છે એ મશીન દ્વારા આપવામાં આવે છે એટલે આ સર્વિસના મેઈન બે ટાઈપ છે કે કાં તો પર્સન દ્વારા આપવામાં આવે છે ને કાં તો મશીનરી દ્વારા આપવામાં આવે છે ફોર એક્ઝામ્પલ એજ્યુકેશનલ રિલેટેડ હેલ્થ રિલેટેડ એન્ડ લીગલ સર્વિસ આર પ્રોવાઈડેડ બાય પર્સન કે કેવી કેવી સેવાઓ પર્સન દ્વારા આપવામાં આવે છે તો કે કાંઈ પણ એજ્યુકેશનલ સર્વિસ હોય અથવા તો હેલ્થ સર્વિસ હોય અથવા તો લીગલ સર્વિસ હોય એજ્યુકેશન સર્વિસમાં ટીચર્સ આવે હેલ્થ રિલેટેડ સર્વિસમાં ડોક્ટર્સ એન્ડ લીગલ સર્વિસમાં કંઈક કોઈ પણ એડવોકેટ કે એ ટાઈપની સર્વિસ હોય તો આ સર્વિસ છે એ એ ટાઈપની છે કે જે વ્યક્તિઓ દ્વારા આપવામાં આવે ઇન શોર્ટ કે પર્સન ઓરિએન્ટેડ સર્વિસ છે એન્ડ ધેન મશીન ઓરિએન્ટેડ સર્વિસ લાઈક ટ્રાન્સપોર્ટેશન્સ ટેલિફોન ટાઈપિંગ મશીન પ્રિન્ટિંગ મશીન્સ ફોટોગ્રાફી એટસેટ્રા તો આ બધી જે સર્વિસ હોય છે એ મશીન દ્વારા પૂરી પાડવામાં આવે છે તો ધેન ઇનસેપ ઇનસેપરેબિલિટીમાં મેઇન ટુ ટાઈપ્સ છે પર્સન ઓરિએન્ટેડ એન્ડ મશીનરી ઓરિએન્ટેડ સર્વિસ એઝ ધ સર્વિસ કેન નોટ બી સ્ટોર્ડ એઝ વેન રિમેન્સ લિમિટેડ ધેટ મીન્સ કે સર્વિસ હોય છે એને સ્ટોર કરી શકાતી નથી આપણે એમ ન કરી શકી કે હાલો આ સર્વિસ છે એને આપણે સ્ટોર કરીને રાખી દઈએ પછી સમય આવશે ત્યારે યુઝ કરશું તો એ ન ચાલે ફોર એક્ઝામ્પલ કે ડૉક્ટર જ છે એમ કે મારે અત્યારે હોસ્પિટલ ખોલવું નથી હું ત્રણ ચાર વરસ પછી એ સર્વિસ પ્રોવાઈડ કરીશ તો ત્રણ ચાર વરસમાં એવું પણ બને કે એનું નોલેજ છે એ થોડું ઘણું છે એને યાદ ન હોય તો ઇન્સ્યોર સર્વિસ છે એક ટાઈપની એવી વસ્તુ છે કે જેને સ્ટોર કરીને રાખી શકાતી નથી અને એને છે એ ટાઈમે જ યુઝ કરવી પડે છે ફોર એક્ઝામ્પલ અ ટાઈમ ઓફ સિકનેસ ઓનલી હેલ્થ રિલેટેડ સર્વિસ કેન બી ઓપ્ટેન નાઇધર બિફોર ઓર નોર આફ્ટર ઇટ કે સર્વિસ છે એને ઓન ટાઈમે યુઝ કરવી પડે છે કે આપણે બીમાર છીએ ને આપણે એમ કહી કે મારે અત્યારે દવા લેવા નથી જવું હું થોડાક દિવસ પછી જાય તો એ કંઈ કામનું નથી ઇન શોર્ટ કે આપને જ્યારે પણ સર્વિસની જરૂર હોય ત્યારે જ આપણે સર્વિસ લેવી પડે છે ટાઈમ વયા ગયા પછી આપણે એ નથી લઈ શકતા ઇન શોર્ટ સર્વિસ ઓન ટાઈમે જ લેવી પડે છે તો ઇનસેપરેબિલિટીમાં ટોટલ મશીનરી ઓરિએન્ટેડ એન્ડ પર્સન ઓરિએન્ટેડ સર્વિસ એન્ડ એને સ્ટોર કરી શકાતી નથી અને ટાઈમે છે એ આપણે એ સર્વિસનો યુઝ કરવો પડે છે ટાઈમ વયા ગયા પછી અથવા તો એનો સ્ટોર કરીને રાખી શકાતો નથી દેન થર્ડ પોઈન્ટ છે વેરિયેબિલિટી ધેટ મીન્સ ફેરફાર લાઈક મટીરિયલ ગુડ્સ ધ નેચર ઓફ સર્વિસ પ્રોવાઈડ ટુ ધ કસ્ટમર્સ ઇઝ નેવર સિમિલર વેરાયબિલિટી હિઝ ફાઉન્ડ ઇન સર્વિસ ઓલ્સો કે સર્વિસ છે એમાં પણ ફેરફાર હોય છે ફોર એક્ઝામ્પલ પર્સનાલિટી ઓફ અ પર્સન હિઝ સ્કિલ હિઝ એક્સપિરિયન્સ એઝ વેલ એઝ મટીરિયલ સોર્સિસ ઓ આર વેરિયેબલ કે કાંઈ પણ વ્યક્તિ હોય એ સર્વિસ પ્રોવાઈડ કરતા હોય તો એ પર્સન હોય છે એની સ્કિલ એની એક્સપી એનો એક્સપિરિયન્સ એ જે મટિરિયલ પ્રોવાઈડ કરે છે એ બધું કેવું હોય છે વેરિયેબલ હોય છે ડિફરન્ટ હોય છે ફોર એક્ઝામ્પલ સર્વિસ ઓફ ડૉક્ટર સર્વિસ ઓફ ડૉક્ટર હોનેસ્ટ ડૉક્ટર એન્ડ સિન્સિયર ડૉક્ટર્સ ધે આર ઓનલી પ્રોવાઈડ અ સર્વિસ વિથ પ્રોફેશનલ ઓબ્જેક્ટિવ્સ ઓર ફોર અ પર્સનલ ઓબ્જેક્ટિવસ કે ડોક્ટર હોય છે એ ફોર એક્ઝામ્પલ ડૉક્ટર હોય છે એ કાંઈ પણ સર્વિસ પ્રોવાઈડ કરતા હોય છે તો એ તો કાં તો છે એ સોસાયટીના હેતુ માટે સર્વિસ પ્રોવાઈડ કરવા કરતા હોય છે અથવા તો પોતાના પર્સનલ ઓબ્જેક્ટિવ માટે સર્વિસ પ્રોવાઈડ કરતા હોય છે કે ડોક્ટર્સ છે સર્વિસ પ્રોવાઈડ કરે છે તો એની પાછળ એનો ઓબ્જેક્ટિવ શું છે જો અને ડોક્ટર પાછા અલગ અલગ હોય તો એના એક્સપિરિયન્સ એની નોલેજ એની સ્કિલ એ પણ અલગ અલગ હોય એક ડૉક્ટર જે સર્વિસ પ્રોવાઈડ કરે છે એવી જ સર્વિસ છે એ કોઈ બીજો ડૉક્ટર પ્રોવાઈડ ન કરે એની થોડી ઘણી સ્કિલ એક્સપિરિયન્સ એની પાસે જે મટીરિયલ હોય એ કેવું હોય ડિફરન્ટ હોય ઇન શોર્ટ કે સર્વિસ હોય એ પર્સન પર્સને પર્સને ડિફરન્ટ આપવામાં આવે એના સ્કિલ એક્સપિરિયન્સ એની નોલેજ પ્રમાણે ઇનશોર્ટ સર્વિસમાં પણ વેરાયબિલિટી ડિફરન્સ જોવા મળે છે લાઈકવાઈઝ પર્સન ધ મશીનરી સર્વિસ ઓલ્સો સોન ધ વેરાયબિલિટી દેટ મીન્સ કે પર્સનમાં આપને ફેરફાર જોવા મળે છે એવી રીતે મશીનરીમાં પણ ફેરફાર જોવા મળે મળે છે કોઈ ઓલ્ડ મશીનરી હોય અથવા તો ન્યૂ મશીનરી હોય મશીનરીના સ્પેર સ્પેર પાર્ટ્સ હોય એ પણ ડિફરન્ટ હોય ઇન મશીનરી ઓરિયેન્ટેડ સર્વિસ હોય કે પર્સન ઓરિયેન્ટેડ સર્વિસ હોય બંનેમાં છે એ ડિફરન્સ ફેરફાર જોવા મળે છે તેન લાસ્ટ અને ફોર્થ પોઈન્ટ છે પ્રિશિયબિલિટી દેટ મીન્સ નાશવંત ધ સર્વિસ આર પ્રિશિયેબલ ઓલ્સો કે સર્વિસ છે એ પ્રિશિએબલ છે ઇફ ધ એડવાન્ટેજીસ ઓફ સર્વિસ નોટ ટેકન વેન ઇટ ઇઝ અવેલેબલ ધેન ધ બેનિફિટ ઓફ સર્વિસ ઇઝ કે સર્વિસ હોય છે એનો ઓન ટાઈમે જ્યારે જરૂર હોય ત્યારે ઉપયોગ થતો નથી તો ત્યાર પછી એ સર્વિસ છે એ કાંઈ કામની રહેતી નથી ઇન શોર્ટ કે જ્યારે સર્વિસનો ઉપયોગ કરવાનો હોય ત્યારે આપણે છે એ સર્વિસનો ઉપયોગ ન કરીએ અથવા તો સર સર્વિસનો ઉપયોગ છે ન થાય તો ત્યાર પછી એ સર્વિસ કાંઈ પણ કામની રહેતી નથી ફોર એક્ઝામ્પલ ધ યુઝ ઓફ કમ્પ્લીટ ટ્રાવેલ કેપેસિટી ઓફ બસ લેસ નંબર ઓફ ઓડિયન્સ ઇન થિયેટર ઇનકમ્પ્લીટ નંબર ઓફ સ્ટુડન્ટ ઇન સ્કૂલ એન્ડ કોલેજિસ ઇનસફિશિયન્ટ યુઝ ઓફ બેડ ઇન અ ડોક્ટર હોસ્પિટલ્સ ઓક્યુપાઈડ્સ અન ઓક્યુપાઈડ્સ રૂમ્સ ઇન હોટેલ્સ એટસેટ્રા કે કોઈ પણ બસ હોય તો એમાં ફૂલ કેપેસિટી ફૂલ કમ્પ્લીટ છે એ ના હોય સીટ છે એ ખાલી હોય તો એ પછી એ યુઝ નથી થતો એકવાર બસ જાય છે એક રૂટથી બીજા રૂટ ઉપર તો એની સીટ ખાલી હોય તો એ પછી સર્વિસ છે કેવી બીજી વાર યુઝ કરી શકાતી નથી એવી જ રીતે કાંઈક પણ હોય ઓડિયન્સ નંબર્સ ઇન થિયેટર કે એક વખત પિક્ચર કાંઈ પણ મૂવીઝ હોય એ ચાલુ થઈ ગયા પછી ઓડિયન્સની સીટ ખાલી હોય તો એનો બીજી વાર ઉપયોગ કરી શકાતો નથી એ પછી ખાલી જ રહે છે ઇન કે એક વખત કાંઈ પણ સર્વિસ હોય એનો ઉપયોગ ન થાય ઓન ટાઈમે જ્યારે થવાનો હોય ત્યારે અને પછી એ યુઝફુલ થઈ જાય છે એનો કાંઈ પણ ઉપયોગ ફરીથી કરી શકાતો નથી સો કેરેક્ટરિસ્ટિક્સ ઓફ સર્વિસમાં મેઇન આ ચાર પોઈન્ટ હતા ઇનટેન્જીબિલિટી ઇનસેપરેબિલિટી વેરિયેબિલિટી એન્ડ પ્રિસેબિલિટી